બે કલાકમાં વરસેલા અઢી ઇંચ વરસાદથી મહેસાણાનું Kadi થયું પાણી પાણી. ધોધમાર વરસાદથી કડીમાં જમીન ત્યાં જળની સ્થિતિ સર્જાઈ. નીચાણવાળા વિસ્તારોમાં ગોઠણસમા પાણી ભરાયા. Kadi અંડરપાસ, કરણનગર રોડ વરસાદી પાણીથી જળમગ્ન થયા. ટીવી સ્ક્રીન પરના આ દ્રશ્યો જુઓ. વરસાદી પાણીમાંથી પસાર થતી કારના બોનેટ સુધી પાણી જોવા મળ્યું. નીચાણવાળા વિસ્તારની દુકાનો, સોસાયટીમાં વરસાદી પાણી ફરી વળતા ઘરવખરી અને માલ સામાનને પણ નુકસાન થયું. રોડ પર વરસાદી પાણી ભરાતા કેટલાક વાહનો પણ બંધ પડ્યા, તો અંડરપાસમાં પાણી ભરાતા વાહન વ્યવહાર ઠપ થયો. બપોર બાદ બનાસકાંઠા જિલ્લામાં મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરી. ધાનેરા, લાખણી સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો. ધાનેરા શહેરના અલગ અલગ વિસ્તારોમાં વરસાદ વરસતા જળબંબાકારની સ્થિતિ સર્જાઈ. ધાનેરાની મુખ્ય બજારોમાં નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા, તો રોડ રસ્તા પર પણ વરસાદી પાણી ફરી વળતા વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડ્યો. ધાનેરા શહેરની સાથે બાપલા, વાછોલ, કુંડ સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદથી ખેડૂતોમાં ખુશી જોવા મળી.